દયાળુ દેવ જ્યારે આપણને બધાને પ્રાપ્ત થયો તો એ આપણું બધાનું બહુ સદભાગ્ય છે કે જેને પ્રેમ અને શાંતિનો સાગર કહેવાય. અને પ્રેમ માણસો પર તો રાખેલો જ, પણ સમયાંતરે વાઘ જેવા અને ઘોડા જેવા પશુઓને પણ મુક્તિ અપાવનારો આ દેવ છે. અને એના સાનિધ્યમાં જ્યારે આપણે બધા બેસેલા છે તો મુક્તિ માટે આપણે જરા પણ ફિકર કરવાની જરૂર નથી. સહજ રીતે આપણને બધાને મુક્તિ મળે. કારણ કે સાંઈ બાબાએ એમ કહેલું કે પૃથ્વી, સ્વર્ગ, નરક બધે જ મારો વાસ છે. મનોકામના પૂરી કરી દેવાની એ કંઈ બહુ મોટી બાબત નથી. મનોકામના પૂરી કરી દેવાની એ આને માટે કંઈ પણ મોટી બાબત નથી. પણ સાંઈ બાબા પણ એ ચાહે કે મારા ભક્તો ખાલી ને ખાલી મારી ભક્તિ કરે, મારું નામ સ્મરણ કરે, તો પણ એનો બીડો પાર થઈ જાય. અને બધા ભક્તોને અનુભવ છે જ આની લીલા કેટલી મહાન છે તે. તો એ દાભોલકરજી જ્યારે શિરડીમાં આવ્યા અને એ બાબાનું એ પહેલાં જ મંગલાચરણની અંદર, એ અધ્યાયની અંદર એમને દ્રશ્ય જોવામાં આવ્યું કે બાબા બધું જ જાતે પોતે કામ કરતા, એ તો એમણે જોયું જ, પણ એક ઘટના એમણે જોઈ કે બાબાને એમણે દળતા જોયા. બાબાને બધી બાઈઓ ત્યાં ઊભેલી હતી. બાબા જ્યારે દળિયા કરતા બધી બાઈઓ આવી અને બાઈઓને એમ થયું કે બાઈ કેમ બાબા આજે દળતા હશે, એને તો કોઈ બૈરી છોકરા નથી, પણ કંઈક ને કંઈક અમારા માટે જ એ લોટ દળતા હશે. એમ કરીને એ લોકો જ્યારે લોટનો ભાગ પાડવા લાગી, એ દ્રશ્ય દાભોલકરે જોયું, નજરો નજર જોયું. પણ જ્યારે નજરો નજર જોયું તો દાભોલકરને એમ થયું કે કેટલી મહાન હસ્તી છે આ, અને કેટલી આનામાં નમ્રતા છે, કેટલો વિવેક છે, એમ તો બ્રહ્માંડનો માલિક અને જાતે દળે, જાતે બાગ બનાવેલો તો જાતે પોતે એ ગળા ભરીને પાણી રેડે, એ દ્વારકામાં એને લીપે, એ બધું કામ બાબા જાતે પોતે કરતા. કેટલી નમ્રતા હશે, કેટલો વિવેક હશે બાબાની અંદર. તો આપણને સાંઈ સચ્ચરિત્ર દ્વારા એ જ ખરેખર સમજાવેલું છે બાબાએ કે માણસે સમયાંતરે બધું જ કામ કરી લેવું જોઈએ, એમાં કોઈ પણ નાનમ રાખવી નહીં જોઈએ. સમય આવ્યો તો રસોઈ પણ બનાવી કાઢવાની, સમય આવ્યો તો બધી વસ્તુની અંદર માણસ પાવરધો હોવો જોઈએ, ત્યારે તે જીવનમાં આગળ જાય. ને તો આ બધા છોકરાઓને હું કામ શીખવીએ કે એક ઈશારો કરે એટલે ઉઠી જ જવો જોઈએ, એટલો એ એક્ટિવ રહેવો જોઈએ. નહીં તો જેનું ઉઠવાનું ગમે તે રીતે હોય તો એના બધા કામ ગમે તે રીતે જ થાય. એટલા માટે માણસો હંમેશા એક્ટિવ રહેવા જોઈએ. એક ઈશારા પર બાબાના ચરિત્રમાં ત્રણ શિષ્યોનું વર્ગીકરણ આવતું છે કે ખાલી સદગુરુના ઈશારા પર ચાલે તો એ એક નંબરનો શિષ્ય, અને સદગુરુ કહે અને પછી કરે તો એ બીજા નંબરનો, અને સદગુરુ કયા કરે ને એની રીતે રહ્યા કરે એ થર્ડ ક્લાસમાં આવે, એ છેલ્લા નંબરનો શિષ્ય. એનું કોઈ પણ દિવસ કલ્યાણ થતું નથી. એટલા માણસોએ હંમેશા એક્ટિવ કે ખાલી એક ઈશારો કરે એટલે ફટ દે કાર્ય કરી જ નાખવો જોઈએ, ત્યારે એનું કલ્યાણ થાય. તો એટલા માણસો અગ્રેસર રહેવું જોઈએ. તો એ સાંઈ બાબા, અરે સાંઈ બાબાની હું વાતો કરે, જેટલી વાતો કરે એટલી રાતોની રાતો પૂરી થાય અને તો પણ એ સાંભળતા જીવ નહીં ધરાય. પણ મન સાંઈ કથામાં હોય તો, નહીં તો મન જેમ ગુરુ પૂર્ણિમા પર મેં કહેલું કે અમારા તમારા કરતાં અમે ખાલી બે બે ત્રણ ફૂટના આસન ઉપર વધારે ઉપર બેહેલા છે, તો અહીંથી બધું દેખાયા કરે, કોણ શું કરે, કોણ ઊંઘે, બધું દેખાયા કરે. તો ખાલી તમારથી આટલા ઊંચે દેખેલા તો પણ બધું દેખાયા કરે, તો જે ઉપર બેહેલો તે હું નહીં જોયા કરે, એ બધું જ જોયા કરે. એની નજરમાંથી કોઈ પણ બચી શકતું નથી. એટલા માટે આપણા બાળકોને કમજોર બનાવવાની જરૂર નથી, એને હંમેશા બળવાન જ બનાવવાના. તો અને બળવાન કઈ રીતે બને? આવા સંસ્કારોથી, સારી કરણીઓથી. ભગવાન આ વિષ્ણુ સહસ્ત્રના આપણે પાઠ કરીએ, આ એક એટલી પરમ પવિત્ર વસ્તુ છે કે એનાથી માણસ એટલો બળવાન બની જાય કે તમને એમ જ કાઢી મૂકે તો પણ એ નીકળવા માટે તૈયાર થઈ જાય, ગમે એવા નિર્ણયો લેવા માટે તૈયાર થઈ જાય, એટલું એની અંદર પ્રબળતા છે. પણ એના માટે પણ આપણને સમય નથી. સાંઈ બાબાએ તો એમ કહેલું કે રોજ જ કરજો. જે માણસો રોજ આના પાઠો કરે, જે જેવો ભાવ રાખે તેવું તેને ફળ પ્રાપ્ત થાય. કોઈ તૈયાર પર જાય તો તેને તૈયારનું ફળ મળી જાય, પણ એ નાશવંત હોય. પણ જે મહેનત કરીને કરે તો એ શાશ્વત રહે, એ હંમેશા ટકનારું રહે. એટલે હંમેશા ફળો કર્મ કરીને જ લેવાના. તો એ દ્રશ્ય જ્યારે દાભોલકરજીએ જોયું કે બાબા દળી રહેલા છે, અને શિરડીની અંદર ત્યારે એટલી સરસ વાતાવરણ રહેતું કે બધી બાઈઓ બાબાના ગીત ગાતી, બાબાના ભાવથી. જેમ નવીનભાઈએ બહુ સરસ ત્યાં આવીને અમારા માટે ગાયું, પણ એ તો શરણાનંદ માટે ગાયું.
એક એક ભાવો વ્યક્ત કર્યા ખાલી. તો એવી બાઈઓ શિરડીની અંદર બધી ભાવો વ્યક્ત કરતી. પણ એ બાઈઓને એમ થયું કે બાબા તને તો કોઈ કુટુંબ પરિવાર નહીં મળે એટલે એ લોટ અમને આપી દે. પણ જ્યારે ભાગ પાડીને ચાલવા લાગી ત્યારે એમ કહ્યું કે એ બાઈઓ, હું ગાંડી થઈ ગઈ છે કે હું આ મારી વસ્તુ અહીંથી તમે લઈ જાયલી, આ કંઈ તમારા માટે રાખેલી નથી. તો ત્યારે બાઈઓ પાછી મૂકી ગઈ અને બાઈઓને બાબાએ આજ્ઞા કરી કે ગામના પાદરમાં વેરી આવું. ત્યારે શિરડીની અંદર હૈજા નામનો રોગ ફેલેલો, લોકો ઉલટી કરીને મરી જતા. પણ બાબાને જ્યાં સદગુરુ હોય, જ્યાં સદગુરુની કૃપા રહી, તો ત્યાં રોગ પણ કંઈ કરી શકતો નથી. તો બાબાએ ગામના પાદરે વેરાયું અને એ રોગોને પણ ભગાડી દીધો. ખાલી ને ખાલી લોટ વેરીને એ રોગોને દૂર કરી દીધો. તો એ રોગને આખો ને આખો બાબાએ દળી કાઢ્યો, આખા રોગને દળી કાઢ્યો અને ત્યારથી એ રોગ પણ જડમૂળથી નીકળી ગયો. તો આ મંગલાચરણનો અધ્યાય તો અહીંયા પૂરો થાય. હજુ તો આપણે બહુ કથા તો બહુ બાબાની લાંબી આવે, પણ આને મંગલાચરણ કહી કે જેનું આચરણ મંગળ. કોઈ પણ કાર્ય આપણાથી ખરાબ કામ નહીં થાય, કારણ કે આપણે બધા ભગવાનના ભક્તો. ખરાબ કામો કોણ કરે? જેની વૃત્તિઓ ખરાબ રહી. જે કૂવામાં ખરાબ હોય તે જ ઓવાડામાં ખરાબ આવે. પણ આપણે બધા આપણને માનવ બનાવેલા એટલે આપણેથી ખરાબ કામ નહીં થાય. તો બધા એક એ વાર્તાને બધા ધ્યાનથી સાંભળજો કે આપણે કોણ છે. તો એક ગામની અંદર એક કુંભાર, એ કુંભાર અને એમણે એક ઘોડો રાખેલો, એક બળદ રાખેલો અને એક ગધેડો રાખેલો. ઘોડો નહીં, સોરી, એક ગધેડો અને એક બળદ, બંને પર માટી લઈ આવે. એ બેવને જોતરીને એના પર મૂકીને માટી લઈ આવે. પણ એમ તો ગંધર્વ કહેવાય, ગધેડો નહીં કહેવાય, પણ ગધેડો એટલે ગધેડો, એનું નામ જ ગધેડો. તો એ માટી લઈ આવે અને કુંભાર આંકીને લઈ આવે અને નદી પાસ કરવાની, નદી પાર કરી દેવાની. પણ ગધેડો એટલે આળસુ, એટલે એ ગધેડાને જ્યારે અંદરથી આંક્યો પાણીમાંથી, એટલે એણે જાણ્યું કે આ માટી છે, અહીંયા બેહી પડવામાં મજા છે. બધા ધ્યાનથી સાંભળજો, પાણીમાં બેહી પડવામાં મજા છે અને જરાક વાર બેહી રહેવા એટલે માટી ઓગળી જાય, એટલે વજન હલકો થઈ જાય. જુઓ એમ તો હા, ચાલો આજે બધા બાબાના સાગરીતો પણ આવ્યા. જો આ બધા શુભ સુકનો. તો બાબાએ એ ગધેડો અંદર પાણીની અંદર બેસી ગયો. એ બેસી ગયો એટલે વજન એનો હલકો થઈ ગયો અને બહાર નીકળી ગયો. અને બહાર નીકળી ગયો અને બીજા વખતના ફેરામાં જ્યારે નદી પાર કરવાની આવી ત્યારે એણે બળદને કહ્યું કે સુખી રહેવાનો હોય તો મારે જેવું કર, મારે જેવું ખાલી કર, અંદર પાણીમાં બેહી પડવાનું, એટલે આપણું કામ પૂરું. પણ બળદે એક બહુ સરસ વાત કરી. બળદે એમ કહ્યું કે આપણે આ માલિકનું અન્ન ખાધેલું, જેનું આપણે અન્ન ખાઈએ તેનું કોઈ પણ દિવસ ખરાબ કરી શકાતું નથી. નહીં તો સંતોના ચરિત્રો એમ કહે કે જેનું આપણે ખાઈએ અને તેને તેનું બગાડી આવીએ તો તેના જન્મો જન્મારા બગડી જાય. એટલા માટે જેનું અન્ન ખાઈએ તેનું મનથી